એક બાજુ ક્ષત્રિય સમાજનો વિરોધનો જે વંટોળ છે તે અત્યારે સમગ્ર ભારતમાં જોવા મળી રહ્યો છે. હવે આ વંટોળ ગુજરાત જ નહીં પરંતુ ભારત અને વિદેશોમાં પણ પ્રસરી ગયો છે. ત્યારે parshottam rupala પણ પોતાનો ચૂંટણી પ્રચાર જે છે તે જોરો શોરોથી કરી રહ્યા છે. તેવામાં લાગી રહ્યું છે કે પરષોત્તમ રૂપાલાને કંઈક ને કંઈક તો ક્ષત્રિય સમાજને લઈને ડર છે. ત્યારે હવે તેઓ ક્ષત્રિય સમાજના સંતોની શરણે જઈને વિવાદને શાંત પાડવાના પ્રયાસો પણ કરી રહ્યા છે. શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની rajkot બેઠક એપી સેન્ટર બની ગઈ છે. rajkot બેઠકના ભાજપ ઉમેદવાર પરષોત્તમ રૂપાલાની આ વિવાદિત ટિપ્પણીને લઈ સર્જાયેલો વિવાદ જે છે તે શાંત પડવાનું નામ જ નથી લઈ રહ્યો. પાળિયાદ ધામના ગાદીપતિ પરશોત્તમ રૂપાલા સાથે મુલાકાત કરી છે. ત્યારે પાળિયાદ ધામના ભૈલુ બાપુએ તેમજ બલિયાવાડ શક્તિધામના આઈશ્રી દેવલાઈએ પરશોત્તમ રૂપાલા સાથે મુલાકાત કરીને વિવાદનો અંત લાવવા અંગે પણ ચર્ચાઓ કરી છે. સાથે જ પાળિયાદ ધામના ગાદીપતિએ રૂપાલાને માફ કરી દેવા માટે પણ ક્ષત્રિય સમાજને અપીલ કરી છે. parshottam rupala નિવેદન બાદ હવે સમગ્ર રાજ્યની નજર આ બેઠક પર ટકેલી છે. ત્યારે રૂપાલા જે છે તે ક્ષત્રિય સમાજના આગેવાનો તથા જે મોટા માથાઓ છે તેમને મળીને વિવાદને ઠાળે પાડવાના ઘણા પ્રયત્નો કરી રહ્યા છે. ભલે રૂપાલા પોતાનો ચૂંટણી પ્રચાર જોરો શોરોથી કરી રહ્યા હોય, પરંતુ કંઈક ને કંઈક તેમનો ડર જે છે તે દેખાઈ રહ્યો છે અને વિવાદને શાંત પાડવા માટે તેઓ અત્યારે એડી ચોટીનું જોર પણ લગાવી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે kshatriya samaj rupala સાથે હવે શું નવી રણનીતિ બનાવશે અથવા રૂપાલાના આ જે પ્રયત્નો છે તે સફળ નીવડશે કે નહીં. તો આ મુદ્દે તમે શું કહેવા માંગો છો તેમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.